ડૉક્ટર ભાઈલાલભાઈ પટેલને આમંત્રણ.
I declare that all the degrees of the following faculties were awarded at the 66th annual convocation of the Sardar Patel University: Faculty of Arts, Science, Engineering and Technology, Business Studies, Law, Education, Home Science, Medicine, Pharmaceutical Science, Homeopathy and Management.
अब कुल सचिव स्नातकों का रजिस्टर के समक्ष उनके हस्ताक्षर हेतु प्रस्तुत करेंगे। धन्यवाद महोदय। अब माननीय कुलाधिपति जी से मानद उपाधि प्रदान करने हेतु विशेष दीक्षांत समारोह शुरू करने की घोषणा करें।
मैं विशेष दीक्षांत समारोह प्रारंभ करने की घोषणा करता हूँ।
धन्यवाद महामहिम। माननीय कुलपति जी से विनती है कि वे माननीय कुलाधिपति जी से डॉक्टर ऑफ लेटर्स की मानद उपाधि प्रदान करने का अनुरोध करें।
मैं माननीय कुलाधिपति से डॉक्टर ऑफ लेटर्स की मानद पदवी अर्पण करने की विनती करता हूँ। ये मानद डिग्री आचार्य भद्रेश दास स्वामी को दी जाती है। वो दार्शनिक है, संस्कृत के बड़े विद्वान हैं।
धन्यवाद महोदय। अब कुल सचिव मानद उपाधि प्रदान करने की घोषणा करेंगे।
I declare that Sadhu Bhadresh Das Swami were confirmed with the degree of Doctor of Letters on the occasion of special convocation of Sardar Patel University.
अब कुल सचिव मानद उपाधि के रजिस्टर को माननीय कुलाधिपति जी के समक्ष उनके हस्ताक्षर हेतु प्रस्तुत करेंगे।
धन्यवाद महामहिम। माननीय कुलपति जी से अनुरोध है कि वे अतिथि विशेष श्री ऋषिकेश भाई पटेल जी को प्रवचन देने हेतु आमंत्रित करें।
मैं आदरणीय शिक्षा मंत्री ऋषिकेश पटेल सर को प्रवचन देने हेतु सादर निमंत्रित करता हूँ।
દેશના યશસ્વી ગૃહ અને સહકાર મંત્રી અને સમગ્ર દેશની અંદર આજ ભૂમિના આદરણીય સરદાર વલ્લભભાઈ પટેલની બાકી રહી ગયેલું કામ પૂરું કરવાનું કામ જેમણે શરૂઆત કરી છે અને અડધું જે આપણી પાસે હતું એ અકબંધ રાખી અને ભવિષ્યનો માર્ગ અખંડ ભારતનો જેમને પ્રશસ્ત કર્યો છે એવા આદરણીય અમિતભાઈ શાહ સાહેબ, ખૂબ જ વિદ્વાન અને સમગ્ર ભારત વર્ષની અંદર અને ખાસ કરી ગુજરાતમાં દેશની ધરતીને રાસાયણિક ખાતરો અને ઝેરી દવાથી બચાવવા માટે અને પ્રાકૃતિક ખેતીના પુરુષ કરતા આદરણીય દેવવ્રતજી, શિક્ષણ વિભાગના મારા સાથી મંત્રી ભાઈ શ્રી પ્રફુલભાઈ, સરદાર પટેલ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર નિરંજનભાઈ, વિદ્યાશાખાના ડીન ડોક્ટર પરેશ આચાર્ય, યુનિવર્સિટીના કુલ સચિવ ડોક્ટર ભાઈલાલભાઈ પટેલ. આજે આ દીક્ષાંત સમારોહ છે અને દીક્ષાંત સમારોહ એટલે સંસ્કૃતનો આ શબ્દ આ શિક્ષાંત નહીં, પરંતુ અત્યાર સુધીની લીધેલી શિક્ષણ અને શિક્ષણનો અંત નહીં, પરંતુ જે તમે ભણ્યા છો એની એક ડિગ્રી એનાયત થાય અને શિક્ષણની યાત્રા તમારી અનંત ચાલુ રહે. એ સાથે જ્યારે તમે અભ્યાસ કર્યો હોય, જે પણ કંઈ મેળવ્યું હોય, શ્રેષ્ઠ મેળવ્યું હોય, તમારા ગુરુજનો પાસેથી મેળવ્યું હોય, એને સર્ટિફાઈ કરવાનો આજનો દિવસ. સામાન્ય રીતે લર્નિંગ એ આખા જીવનની પ્રોસેસ છે.
કોઈ ભણ્યો હોય, કોઈ અડધું ભણ્યો હોય, કોઈ ન ભણ્યો હોય, છતાં પણ જિંદગીની અવિરત યાત્રા એ કંઈક ને કંઈક શીખતું રહેવાની છે. અને જ્યારે શિક્ષણની વાત કરીએ એ વખતે શિક્ષણ એ તમને શાળા અને કોલેજમાં મળેલું જ્ઞાન એ કેવળ એના પૂરતું નથી. કેવળ સારી ડિગ્રી, સારા માર્ક, સારા ટકા અને એના કેવળ નોકરી માટે ન ગણતા. સારી નોકરી મળી જાય, સરસ મજાનું ઘર બાર થઈ જાય અને સરસ રીતે જિંદગી પૂરી થાય, એટલું પૂરું ના રાખતા. અને જો નોકરીની જ આશા રાખીશું તો દેશના લોકો, દેશના યુવાનો નોકરમાંથી માલિક બનવાની ખેમના રાખે, જે આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબના મનમાં છે. જોબ ગીવર બનો, જોબ સીકર નહીં. એ પ્રકારની શિક્ષણ નીતિની શરૂઆત NEP 20ની આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે કરી છે ને આપણા રાજ્યમાં પણ ખૂબ સરસ રીતે એનું ઇમ્પ્લિમેન્ટેશન આપણે કરી રહ્યા છીએ. અને સરદાર પટેલ યુનિવર્સિટીમાં પણ મને કહેતા આનંદ થાય છે, મારા જિંદગીનો મધ્યાહન પડાવ કે જ્યાંથી મારી કારકિર્દી શરૂ થવાની હતી, અહીંયા સરદાર વલ્લભ વિદ્યાનગરની અંદર આરપીટીપી સાયન્સ કોલેજમાં ધોરણ 11 અને 12 ભણ્યા પછી મારી યાત્રા જે ચાલુ થઈ એના પાયામાં જો કોઈ શિક્ષણ હોય, જે લર્નિંગ પ્રોસેસ છે, એ પણ અહીંથી જ, આ જ ભૂમિ ઉપરથી મને મળી છે. અને સરદાર પટેલની જ્યારે ભૂમિ હોય અને સરદાર પટેલની ભૂમિ એટલે દેશને જોડવાવાળી ભૂમિ. 1950 સુધીમાં બે નામ, આદરણીય ગાંધીજી અને સરદાર પટેલની જોડી. 50 પછીનો જો આપણો 50 વર્ષ બાકીના જોઈશું તો એ 50 વર્ષની અંદર પંડિત દીનદયાલ ઉપાધ્યાયજી, શ્યામાપ્રસાદ મુખર્જી, અટલ બિહારી વાજપેયીજી અને અડવાણીજી, આ જોડીઓએ દેશને નવી દિશા, નવો વિચાર અને સરદાર પટેલે જે એમના ભાષણોમાં વાત કરી હતી, દેશની અખંડતા, એકતા, કન્યા કેળવણી, સફાઈની વાત કરી હતી, એ બધી જ વાતોને આગળ વધારવાનું કામ આ લોકોએ કર્યું. અને હવે 21મી સદીની વાત કરીએ એટલે દેશને એક નવી જોડી મળી છે, નવી જોડી મળી છે આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ અને એ જ ગુજરાતની જોડી અમિતભાઈ શાહ સાહેબ.
દુનિયામાં સર્વપ્રથમ ભારત બને એનો અથાગ પ્રયાસ, સતત પરિશ્રમ અને પરિશ્રમની પરાકાષ્ઠા કરવા માટેનો જે શ્રમ મોદી સાહેબ કરી રહ્યા છે, એ જ પ્રમાણે બરાબર એટલો જ શ્રમ કરી દેશમાં આદરણીય અમિતભાઈ શાહ સાહેબે પણ એમાં સૂર પુરાવ્યો છે. અને આજે સમગ્ર ગુજરાત આ બંને આપણા મહાપુરુષો, શિક્ષણની વાત હોય કે દેશની સુરક્ષાની વાત હોય, આરોગ્યની વાત હોય, સામાજિક સુરક્ષાની વાત હોય, કોમ્પ્રિહેન્સિવ ડેવલપમેન્ટ, એક સામૂહિક વિકાસની જે વાત આજે જે દેશમાં ચાલી રહી છે અને 5 ટ્રિલિયન ડોલરની ઇકોનોમી નહીં, પરંતુ સામાન્ય છેડાનો જે માનવી કે જે ખેત મજૂર છે, ખેતરની અંદર મજૂરી કરે છે, લારી ગલ્લાવાળો માણસ છે, દેશ સર્વપ્રથમ બને, પણ પાયદાન ઉપર રહેવાવાળો, છેલ્લી પાયદાન ઉપર રહેવાવાળો કોઈ પણ વ્યક્તિ ઘરમાં ભૂખ્યો ના સૂવે, પાકી છત ના હોય એવું ના બને, એના ઘરની અંદર આરોગ્ય માટેની બધી જ સુવિધાઓ સરકાર ખ્યાલ રાખે, એ પ્રકારની દિશા સાથે જ્યારે યુવાનોને આગળ કરી પ્રધાનમંત્રી મોદી સાહેબ ચાલી રહ્યા છે, ત્યારે આ તો વિદ્યાની ભૂમિ છે, વિદ્યાનો સાગર છે. ગુજરાતની અંદર જ્યારે ઉચ્ચ શિક્ષણ માટેની તકો ક્યાંક વેરાયેલી છૂટી છૂટી હતી, ત્યારે કોમ્પ્રિહેન્સિવ ડેવલપમેન્ટ સાથે બધી જ વિદ્યાશાખાઓ એક જ જગ્યાએ વિદ્યાર્થીઓને મળે એ પ્રકારનું આ વલ્લભ વિદ્યાનગર અને બધી શાખાઓ, અને એમાં ઘણા બધા ભાઈ કાકા વગેરે ખૂબ મહાનુભાવોએ આમાં એમાં ભોગ પણ આપ્યો છે, ખૂબ મહેનત કરી આ નગરી વિદ્યાની જ્યારે વસાવી છે, ત્યારે સરદાર પટેલ યુનિવર્સિટીમાં જ્યારે આપ સૌ ડિગ્રી લઈ અને નવી દિશામાં સમાજની નવી પ્રગતિમાં જ્યારે આપ સૌ જોડાવાના છો, ત્યારે આપ સૌને ખૂબ ભવિષ્યની શુભેચ્છાઓ. આપના માતા પિતા કે જેમને આપનામાં સ્વપ્ન જોયું છે, આપના ભણતર પાછળ ખૂબ બધો મોટો સમય, ધન, આ બધું જ એની પાછળ આપ્યું છે, પુરુષાર્થ પણ કર્યો છે. અને હું માનું છું કે એનો પણ પુરુષાર્થ એળે નહીં જાય, તમારા માતા પિતાનો પુરુષાર્થ એળે નહીં જાય અને તમારા ગુરુજીઓનો પણ પુરુષાર્થ એળે જવાનો નથી. અને નવી દિશામાં નવું આગળ વધતું ભારત, 21મી સદીના ભારતમાં આપ સૌને ખૂબ જ શુભેચ્છાઓ. ધન્યવાદ.
આપનો આભાર મહોદય. હવે માનનીય કુલપતિશ્રીને નમ્ર વિનંતી કે તેઓ સમારોહના મુખ્ય અતિથિ માનનીય શ્રી અમિતભાઈ શાહજીને દીક્ષાંત પ્રવચન માટે આમંત્રિત કરે.
નવ સ્નાતકોને વિનંતી કે પોતપોતાનું સ્થાન ગ્રહણ કરી લે. જ્યારે સૂચના આવે ત્યારે જ પછી આપણે ઊભા થઈને આવીશું. હું આજના મુખ્ય અતિથિ આપણા આદર્શ આદરણીય શ્રી અમિતભાઈ શાહ સાહેબને દીક્ષાંત પ્રવચન આપવા માટે સાદર વિનંતી કરું છું.
આજના સૌ વિદ્યાર્થીઓ માટે ગૌરવપૂર્ણ કાર્યક્રમમાં ઉપસ્થિત મહામહિમ આચાર્ય દેવવ્રતજી, રાજ્યપાલ ગુજરાત સરકાર और કુલાધિપતિ સરદાર પટેલ વિશ્વવિદ્યાલય શ્રીમાન ઋષિકેશભાઈ, શ્રી પ્રફુલભાઈ, કુલપતિ શ્રી નિરંજનભાઈ, ડીન શ્રી પરેશ આચાર્યજી, ડૉક્ટર ભાઈલાલભાઈ, આજના કાર્યક્રમમાં ઉપસ્થિત સૌ આણંદ જિલ્લાના આગેવાનો, પ્રાધ્યાપકગણ અને આજના કાર્યક્રમના ઉત્સવ મૂર્તિ સમાન જેમને આજે ડિગ્રી પ્રદાન થવાની જે દીક્ષાંત થઈને અહીંથી બહાર જવાના છે એ સૌ વિદ્યાર્થી ભાઈઓ બહેનોને નમસ્કાર, પ્રણામ. મિત્રો, સૌથી પહેલાં તો હું આ પવિત્ર ભૂમિને નમન કરીને, પ્રણામ કરીને મારી વાતની શરૂઆત કરવા માગું છું. હું પહેલાં ગુજરાતની અંદર કામ કરતો હતો. જ્યારે ગુજરાતમાં કામ કરતો હતો, સ્વાભાવિક રૂપે ગુજરાતમાં જન્મ્યો, ગુજરાતમાં મોટો થયો. સરદાર સાહેબના વ્યક્તિત્વ પ્રત્યે દેશના દરેક નાગરિકને સન્માન હોય, ગુજરાતીઓને એનાથી અદકેરું હોય, મને પણ હતું. પરંતુ જ્યારે હું 2012 પછી રાષ્ટ્રીય રાજનીતિમાં ગયો અને સમગ્ર દેશમાં મેં જ્યારે પ્રવાસ ચાલુ કર્યો ત્યારે મને ખબર પડી કે સરદાર સાહેબ ના હોત તો દેશનું અસ્તિત્વ જ ના હોત. સરદાર સાહેબ વગર દેશનો નકશો સંભવ નથી.
હું આ સાર્વજનિક રૂપે સ્વીકાર કરું છું. નોર્થ ઇસ્ટ, કાશ્મીર, હૈદરાબાદ, જોધપુર, આ બધી જગ્યાએ ગયા પછી ત્યાંની જનતાના મનમાં સરદાર સાહેબ માટેનો જે ભાવ મેં જોયો, એ પછી સરદાર સાહેબનું માટેનું મારું માન અનેક ગણું વધી ગયું છે. આ ભૂમિ એ સરદાર પટેલની જન્મભૂમિ, કર્મભૂમિ, અને જ્યાં આગળ જેમને ગુજરાતના આમ આદમીનો મિજાજ કેવો હોય, ગુજરાતીનો મિજાજ કેવો હોય, એના મૂળ સંસ્કાર મળ્યા, એ ભૂમિ પર એમની સ્થાપેલી યુનિવર્સિટીમાં તમે સૌ દીક્ષિત થઈને જઈ રહ્યા છો. તમને તો એનો આનંદ અને ગૌરવ હશે, પણ આજે તમને દીક્ષાંત કાર્યક્રમમાં મને બોલાવ્યો એનું પણ મને ખૂબ ખૂબ ગૌરવ અને આનંદ છે. મિત્રો, સરદાર સાહેબનું યોગદાન આ દેશને એકત્રિત કરવા માટે, પુનર્ગઠિત કરવા માટે એની કોઈ ડિગ્રી નક્કી થઈ શકે એવી નથી. અંગ્રેજોએ જતા જતા એક નિર્ણય કર્યો કે સેંકડો રિયાસતોએ, રાજા રજવાડાઓએ સ્વતંત્ર રહેવું હોય તો એ ખુલ્લા છે, પાકિસ્તાન જોડે જવું હોય તો એ ખુલ્લી છૂટ, અને ભારત જોડે જોડાવવું હોય તો એ છૂટ. એમને બધાને દુનિયાભરને લાગતું હતું કે દેશ વિંખાઈ જશે, પીંખાઈ જશે, પરંતુ એમને ખબર નથી કે આ દેશમાં એક સરદાર વલ્લભભાઈ પટેલ છે અને જોત જોતામાં સમગ્ર દેશને એક કરવાનું કામ સરદાર પટેલે. વિભાજનની વિભીષિકા, એની તકલીફો, એનો ત્રાસ જેને સહન કર્યો છે એ લોકોને મળો તમે તો સરદાર પટેલ કોણ છે એ ખબર પડે. બાંગ્લાદેશ અને પાકિસ્તાનથી અરબો ખરબો રૂપિયાના માલિક જ્યારે રોડ પર આવી ગયા, એક શરણાર્થી બનીને પોતાના દેશમાં જ આવી ગયા, સમગ્ર દેશમાં એ શરણાર્થીઓની ચિંતા અને સુરક્ષાનું કામ જો કોઈએ સુપેરે પાડ્યું હોય તો સરદાર વલ્લભભાઈ પટેલે પાડ્યું. સવારે 3 વાગ્યાથી રાતના 12 વાગ્યા સુધી સતત એટલી ઉંમરમાં એક પછી એક રાજા રજવાડાઓનું, રાજ્યોનું વિલીનીકરણ ભારતની અંદર કરવાનું કોઈએ કામ કર્યું હોય તો સરદાર વલ્લભભાઈ પટેલે કર્યું. અને વિદ્યાર્થીઓને કદાચ કાશ્મીર અને હૈદરાબાદનો પ્રોબ્લેમ માલુમ હશે, ખબર હશે તમને, પરંતુ જોધપુર, જુનાગઢ, હૈદરાબાદ અને લક્ષદ્વીપ આજે જો ભારતનો હિસ્સો હોય તો કેવળ ને કેવળ સરદાર વલ્લભભાઈ પટેલના કારણે એ ભારતનો હિસ્સો છે મિત્રો. અને 370મી કલમ જ્યારે મોદી સાહેબે નિર્ણય કર્યો કે 370મી કલમને હટાવવાની છે, એના ઐતિહાસિક પૃષ્ઠો અને ઐતિહાસિક દસ્તાવેજોનો જ્યારે મેં અભ્યાસ કર્યો ત્યારે ખબર પડી કે સરદાર સાહેબે કેટલી કસક સાથે, હૃદયમાં કેટલા દુઃખ સાથે 370મી કલમને સ્વીકારી હતી. અને જ્યારે નરેન્દ્રભાઈએ 370મી કલમને સમાપ્ત કરી નાખી, એ ગુજરાતી નરેન્દ્ર મોદીએ સરદાર સાહેબની કલ્પના પૂરી કરવાનું કામ કર્યું. આજ દુઃખની વાત છે, આઝાદી પછી અનેક વર્ષો સુધી સરદાર સાહેબના જીવનને, એમને કરેલા કામોને જે પ્રકારનું માન, સન્માન, યશ, પ્રતિષ્ઠા મળવી જોઈતી હતી, ના મળી. સરદાર પટેલ જેવે વિરાટ વ્યક્તિત્વને જ્યાં સુધી કોંગ્રેસનું શાસન સમાપ્ત ના થયું ત્યાં સુધી ભારત રત્ન પણ ના મળ્યું. એમને સન્માન આપવાની દરેક પ્રક્રિયામાં રોડા નાખવામાં આવ્યા. નરેન્દ્રભાઈ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી બન્યા અને દેશના પ્રધાનમંત્રી બન્યા, વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા આજ સરદાર પટેલ સરોવર આગળ કેવડિયા કોલોનીમાં સરદાર પટેલની બનાવવાની કામ. અને ગુજરાતના સૌ ટુરિસ્ટ કેન્દ્રોમાં સૌથી વધુ ટુરિસ્ટને, યાત્રિકોને આકર્ષવાનું કામ આજ પણ આ સરદાર પટેલનું વિરાટ વ્યક્તિત્વ કરી રહ્યું છે. આપ સૌ એ સરદાર પટેલ અને ભાઈ કાકાએ સ્થાપેલી યુનિવર્સિટીમાં દીક્ષિત થઈને જઈ રહ્યા છો. આ બંને મહાનુભાવોએ ગુજરાતના વિકાસના મૂળ અને સરદાર સાહેબે દેશની એકતા અને અખંડિતતાના મૂળ નાખવાનું કામ કર્યું હતું. મિત્રો, તમે જરૂર દરેક ક્ષેત્રમાં ખૂબ આગળ આવશો, મારી શુભેચ્છાઓ છે અને તમારી કેપેસિટી પણ છે, પરંતુ એક વાત હંમેશા યાદ રાખજો, તમે એ યુનિવર્સિટીમાં ભણીને જાઓ છો જેની સ્થાપના સાથે સરદાર વલ્લભભાઈ પટેલ અને ભાઈ કાકા જોડાયેલા છે, એની તમને સદૈવ સ્મૃતિ રહેવી જોઈએ. મિત્રો, આ 66મો દીક્ષાંત સમારોહ બીજી એક દૃષ્ટિથી પણ ખૂબ મહત્વપૂર્ણ છે. આપણે આઝાદીના 75 વર્ષ પૂરા થયા. આઝાદીનો અમૃત મહોત્સવ દેશભરે મનાયો. કદાચ આઝાદી વખતે પણ ઘરે ઘરે તિરંગો નહોતો લાગ્યો. નરેન્દ્ર મોદીજીની પ્રેરણાથી દરેક ઘર, દુકાન, બિલ્ડિંગ પર તિરંગો લગાવી આપણે આઝાદીના અમૃત મહોત્સવને ઉજવ્યો. આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ આપણી સામે એક લક્ષ્ય રાખ્યું છે, વિકસિત ભારતનું લક્ષ્ય, મહાન ભારતનું લક્ષ્ય. અને એટલા માટે એમને 25 વર્ષ નિશ્ચિત કર્યા છે. આઝાદીના અમૃત મહોત્સવથી આઝાદીની શતાબ્દી સુધી 2047માં વિશ્વમાં દરેકે દરેક ક્ષેત્રની અંદર ભારત સર્વપ્રથમ હોય એવા ભારતની રચના કરવાનો સમય એટલે આઝાદીનો અમૃતકાળ 2023થી 2047 સુધીનો સમય. અને અમૃતકાળની શરૂઆતના વર્ષમાં આ તમે તમારી શિક્ષણ પૂરું કરી પ્રોફેશનલ કેરિયરની તરફ આગળ વધી રહ્યા છો. એના માટે અમૃતકાળની આ પહેલી બેચને પણ હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપવા માંગુ છું. આજ અહીંયા 15,754 વિદ્યાર્થીઓ ગ્રેજ્યુએટ થઈ નીકળશે. 106 વિદ્યાર્થીઓ ગોલ્ડ મેડલ અને 62 ગોલ્ડ મેડલ એમાંથી દીકરીઓએ લીધા છે. બધા જ પહેલા દીકરીઓ માટે ખાસ તાલી પાડો. 106માંથી 62, 50% કરતા વધારે. ખરેખર દેશ માટે આ ગૌરવ અને આનંદનો વિષય છે કે દેશની પુનર્નિર્માણમાં, દેશના વિકાસમાં આ દીકરાઓ જેટલું જ યોગદાન, કદાચ એનાથી વધુ યોગદાન દેશની દીકરીઓ પૂરું પાડી રહી છે. આપણા સૌ માટે ગર્વની વાત છે. મિત્રો, નરેન્દ્ર મોદીજીએ આપણા માટે અમૃતકાલમાં અમૃત સંકલ્પ લેવાનું એક આહવાન કર્યું છે. હું આજે અહીંયાથી ગ્રેજ્યુએટ થઈને જવાવાળા દરેક વિદ્યાર્થીને કહેવા માગું છું કે જીવનમાં એક નાનકડો સંકલ્પ તમે જરૂર લઈને, આજે બને તો આજે જ અહીંથી સંકલ્પ લઈને જજો. સંકલ્પ એ પોતાના વ્યક્તિત્વને ઘડવા માટે હોય છે.
તમે એક વાત નક્કી કરશો અને એ વાત પૂરી કરવાની આદત તમને પડશે તો જીવનના દરેક લક્ષ્ય પૂરા કરવાની આદત તમને પડશે અને તમારા જીવનને તમે આગળ. સંકલ્પ ભલે નાનામાં નાનો લો, કોઈ વિદ્યાર્થી ભલે નક્કી કરે કે મારી થાળીમાં હું જરા પણ એઠું નહીં છાંડું અને થાળી સંપૂર્ણ પૂરી કરીને જઈશ. કોઈ એ કહે કે રૂમમાંથી બહાર નીકળતી વખતે હું પંખા લાઇટની સ્વિચો બંધ કરીને જઈશ. કોઈ ભલે સંકલ્પ લે મારા જીવનમાં હું ટ્રાફિકનો નિયમ નહીં તોડું. કોઈ ભલે સંકલ્પ લે હું માતા પિતાને પગે લાગી અને એમના આશીર્વાદ લઈને જ ઘરની. બહુ નાનકડો સંકલ્પ, પણ જીવન પર્યંત એને પાળવાનો સંકલ્પ લઈને જ જજો. હું તમને કહું છું કે દેશના 130 કરોડ લોકોના નાના નાના સંકલ્પનો સરવાળો એ જ મહાન ભારતની રચના કરવા માટે પૂરો. 130 કરોડ લોકો અગર એક કદમ સાથે એક દિશામાં ચાલી જાય તો દેશ 130 કરોડ કદમ આગળ ચાલે. એ બળનો તમને ખ્યાલ હોવો જોઈએ, સંકલ્પનો તમને ખ્યાલ હોવો જોઈએ. મિત્રો, આજ નરેન્દ્રભાઈએ ખૂબ નવી નવી ક્ષિતિજો દેશના યુવાઓ માટે ખોલી છે. રાષ્ટ્રીય શિક્ષા નીતિ 2020 એને અનેક અનેક ક્ષિતિજોને તમારા માટે ખોલવામાં કામ કર્યું છે. હું આજ તમને સૌને કહેવા આવ્યો છું, મિત્રો, લક્ષ્ય નક્કી કરતી વખતે એટલું જાણજો કે સંભવ શક્યતાની સીમા જાણવી હોય તો અશક્ય લક્ષ્ય રાખવું પડે, તો જ શક્યતાની સીમાને તમે જાણી શકો. લક્ષ્ય નીચું ના રાખતા. મને વિશ્વાસ છે દેશમાં જે રીતના વાતાવરણની નિર્મિતિ થઈ રહી છે, તમે કઠિનમાં કઠિન, અઘરામાં અઘરું લક્ષ્ય રાખશો, અઘરામાં અઘરું લક્ષ્ય જરૂર પૂરું થશે મિત્રો. અને તત્કાલીન અસફળતાથી નિરાશ ના થતા. દરેક સફળતાની શરૂઆત અસફળતાથી જ થતી હોય છે. અસફળતા પાર કર્યા વગર કોઈને જીવનમાં સફળતા નથી મળતી હોતી. અસફળતાને કૂદીને જવાવાળા જ જીવનમાં કંઈક પ્રાપ્ત કરી શકતા હોય. મિત્રો, નરેન્દ્રભાઈએ 2047ના વિકસિત ભારતની કલ્પના કરી છે અને વિકસિત ભારતને આપણે જમીન પર ઉતારવું હોય તો વોઇસ ઓફ યુથ એને સાંભળવો પડે, ચોઇસ ઓફ યુથને સમજવી પડે, એસ્પિરેશન ઓફ યુથને કાર્ય યોજના આપવી પડે અને પાવર ઓફ યુથ પર વિશ્વાસ રાખવો પડે. વોઇસ ઓફ યુથને સાંભળવાની, ચોઇસ ઓફ યુથને સમજવાની, એસ્પિરેશન ઓફ યુથને એક પ્લેટફોર્મ આપવાની અને પાવર ઓફ યુથ પર વિશ્વાસ કરવાની નીતિ જ નરેન્દ્ર મોદી સરકારની છે. ભવિષ્યનું ભારતની ઘડતર કેવળ ને કેવળ યુવાનો કરી શકે એ વિશ્વાસ સાથે નરેન્દ્રભાઈએ કેટલીય યોજનાઓ આજ જમીન પર ઉતારી છે. મિત્રો, નવી શિક્ષા નીતિ એને ધ્યાનથી તમે સમજશો તો સરદાર પટેલની રાષ્ટ્રવાદી શિક્ષા, ગાંધીજીની માતૃભાષામાં શિક્ષા, આંબેડકરનું એમ્પાવરિંગ કરવાની શિક્ષા અને અરવિંદોનું જ્ઞાનનું શિક્ષણ, આ બધું જ એક જ શિક્ષા નીતિમાં હોલિસ્ટિક એપ્રોચ સાથે મૂકવાનું કામ આપણા નેતા અને વડાપ્રધાન નરેન્દ્રભાઈએ કર્યું છે. આજની શિક્ષા નીતિમાં ટેકનિક સાથે તમે ઇકોનોમિક્સનો પણ અભ્યાસ કરી શકો, મેડિકલની સાથે એથિક્સનો પણ અભ્યાસ કરી શકો છો, કોમર્સની સાથે કલાનો પણ અભ્યાસ કરી શકો છો અને એક હ્યુમન ટચની ફિલિંગ, હોલિસ્ટિક ડેવલપમેન્ટનો અનુભવ પણ કરી શકો છો. અને મિત્રો, ભારતીય ભાષામાં શિક્ષા, આજે એન્જિનિયરિંગ અને મેડિકલની કોલેજ ભારતીય ભાષાઓમાં એનો અભ્યાસક્રમ બન્યો છે. એનું પોઝિટિવ આઉટકમ આવનારા દિવસોમાં નિશ્ચિત રૂપથી મળવાનું છે. મિત્રો, નરેન્દ્રભાઈએ અનેક પ્રકારના
बहुत सारी ऐसी हमारी बहनें हैं जो लखपति दीदी बनने की ऑलरेडी बात कर रही हैं। इस योजना में महिलाओं के सेल्फ हेल्प ग्रुप्स को इस प्रकार का कौशल प्रदान किया जाएगा, जिससे छोटे उद्यम शुरू करके प्रति परिवार कम से कम 1 लाख रुपए प्रति वर्ष की आय आर्जित।